Nature Entertainment.
અત્યારના સમયમાં વજન વધી જવાની સમસ્યાથી લોકો ખૂબ જ પરેશાન છે. ભાગદોડવાળી જિંદગીમાં સ્વસ્થ રહેવું એ ખૂબ જ મુશ્કેલ થઈ ગયું છે. તેના માટે યોગ્ય ખોરાક અને નિયમિતપણે એક્સરસાઇઝ કરવી જોઈએ. બેઠાડું જિંદગી અને બજારનો આહાર ખાવાને લીધે વજન ખૂબ જ ઝડપથી વધે છે. તેમજ કેટલાક લોકોનો વજન ખૂબ જ ઓછો થવા લાગે છે. એવામાં તમારે એ જાણવું જરૂરી છે કે એક સ્વસ્થ વ્યક્તિનું વજન, ઉંમર અને કદનું પ્રમાણ કેટલું હોવું જોઈએ. તો આજ અમે આ વિડીયોમાં ઊંચાઈના હિસાબે તમારા વજન વિશે જણાવીશું. તો ચાલો જાણીએ કે તમારી ઊંચાઈના પ્રમાણમાં તમારું વજન કેટલું હોવું જોઈએ. જો તમારી ઊંચાઈ 4 ફૂટ 10 ઇંચ છે તો તમારું સામાન્ય વજન 41થી 52 કિલોગ્રામ હોવું જોઈએ. જો તમારી ઊંચાઈ 5 ફૂટ છે તો તમારું સામાન્ય વજન 44થી 55.7 કિલોગ્રામ હોવું જોઈએ. જો તમારી ઊંચાઈ 5 ફૂટ 2 ઇંચ છે તો તમારું સામાન્ય વજન 50થી 63 કિલોગ્રામ હોવું જોઈએ. જો તમારી ઊંચાઈ 5 ફૂટ 4 ઇંચ છે તો તમારું સામાન્ય વજન 49થી 63 કિલોગ્રામ હોવું જોઈએ. જો તમારી ઊંચાઈ 5 ફૂટ 6 ઇંચ છે તો તમારું સામાન્ય વજન 53થી 66 કિલોગ્રામ હોવું જોઈએ. જો તમારી ઊંચાઈ 5 ફૂટ 8 ઇંચ છે તો તમારું સામાન્ય વજન 56થી 71 કિલોગ્રામ હોવું જોઈએ. જો તમારી ઊંચાઈ 5 ફૂટ 10 ઇંચ છે તો તમારું સામાન્ય વજન 59થી 75 કિલોગ્રામ હોવું જોઈએ. જો તમારી ઊંચાઈ 6 ફૂટ છે તો તમારું સામાન્ય વજન 63થી 80 કિલોગ્રામ હોવું જોઈએ. જો તમારું વજન આનાથી વધારે છે તો તમારા સ્વાસ્થ્ય માટે તે બરાબર નથી. તેથી વજન ઘટાડવા માટેની એક પરફેક્ટ સ્ટ્રેટર્જી એક વિડીયોમાં અમે એક્સપ્લેન કરી છે. તે વિડીયોમાં જણાવેલ સ્ટ્રેટર્જીને ફોલો કરીને 30 દિવસની અંદર અંદર જાડિયાપણાની સમસ્યાને દૂર કરી શકો છો. તે વિડીયો અહીંયા ક્લિક કરીને તમે જોઈ શકો છો. વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.